કેમ છો મિત્રો? મજામાં ને? આજે આપણે મિત્રો બારાક્ષરી લખતા શીખવાનું છે. મિત્રો, ઇંગ્લિશ શીખવા માટે તમને ગુજરાતી બારાક્ષરી આવડવી ખૂબ જ જરૂરી છે. ઇંગ્લિશ શીખવું હોય તો આપણે પહેલાં ઇંગ્લિશમાં બારાક્ષરી તો આવડવી જોઈએ ને મિત્રો. સારું અંગ્રેજી બોલવા માટે આપણે કક્કો અને બારાક્ષરી આવડવી જોઈએ, બરાબર? આપણે સારું અંગ્રેજી બોલવું હોય તો આપણે પહેલાં કક્કો અને બારાક્ષરી આવડવી જોઈએ, બરાબર? કક્કો તો આપણે મિત્રો શીખી ગયા. અંગ્રેજીમાં કક્કો મેં વચ્ચે વિડીયો મૂક્યો હતો, બરાબર? કક્કો તમને હું વિચારું છું કે તમે શીખી લીધો હશે, આવડી ગયો હશે તમને, મેં તમને શીખવાડ્યો તો તમે તૈયાર કર્યો હશે, બરાબર? તો કક્કો આવડી ગયો. હવે કક્કા પરથી આપણે શું શીખવાનું છે? બારાક્ષરી શીખવાની છે. તો મિત્રો, પહેલાં તો ગુજરાતીમાં આપણે મૂળાક્ષરો કેટલા છે? સોરી, ગુજરાતીમાં જે મૂળાક્ષરોમાં જે સ્વર છે એ કેટલા છે? તો 12 સ્વર છે. કેટલા સ્વર છે? 12 સ્વર. કેટલા? 12. અને વ્યંજન છે ક, ખ, ગ, ગ, અ, ચ, છ, એ બધા શું છે? વ્યંજન છે, બરાબર મિત્રો? તો સ્વર કયા કયા છે? તો સ્વર આપણે જોઈશું, અહીંયા આપેલું છે. તો પહેલાં આપણે ગુજરાતીમાં સ્વર જોઈશું. તો અ, આ, નાનો ઈ, મોટો ઈ, ઉ, આ નાનો ઉ છે, બરાબર? મોટો ઉ, એ, ઐ, ઓ, ઔ, અમ, અહ. આ શું છે મિત્રો? સ્વર છે, બરાબર? ગુજરાતી સ્વર છે. હવે આપણે આ 12 સ્વર છે એને અંગ્રેજીમાં કઈ રીતે લખાય એ પહેલાં આપણે શીખીએ. તો આપણે એને અંગ્રેજીમાં લખતા શીખીએ. તો અહીંયા જુઓ, અ, અનો શું થાય? એ. આ, એ એ, ડબલ એ, બરાબર? નાનો ઈ, નાનો ઈનો શું થાય? આઈ થાય. ઈ, મોટો ઈ, આપણે કઈ લંબાઈને બોલવું હોય ઈ, તો મોટો ઈનો ડબલ ઈ થાય. શું થાય? ડબલ ઈ. ઉ, નાના ઉનો શું થાય? યુ. મોટો ઉ તો શું થાય મિત્રો? ડબલ ઓ. શું થાય? Double O. એ, એનો શું થાય? ઈ. ઐ, ઐ તો એ આઈ. ઐનો શું થાય મિત્રો? એ આઈ. ઓ, ઓનો શું થાય? એ ઓ, સોરી, ઓનો ઓ થાય, બરાબર? ઔનો શું થાય? તો એ યુ. અમનો શું થાય મિત્રો? એ એમ. એ એમ એ થાય મિત્રો અમનો, બરાબર? અમ.
તો એ એમ એ થાય અમ, બરાબર? એ એમ અને એ એન પણ થાય, એ એન. ગુજરાતી બોલવામાં તમે અમ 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 ક્યારે લખી શકો? તો અંબાજી હોય તો અંબાજીમાં એ એમ લખો, અને અંધ હોય તો તમે શું લખો? એ એન લખો. અંધ હોય તો એ એન લખો. અને દાખલા તરીકે છે, બરાબર, અંબાજી તો એ એમ, એટલે અમનો શું થાય? એ એમ એ થાય અને એ એન પણ થાય. તમે ગુજરાતી બોલવા ઉપર ડિપેન્ડ છે મિત્રો, બરાબર? અંબાજી લખો તો એ એમ લખી શકો, અંધ એવો કંઈક બોલો શબ્દ તો એ એન પણ તમે લખી શકો છો, બરાબર? એટલે અમનો એ એમ પણ થાય અને એ એન પણ થાય. અહ છેલ્લો છે અહ. અહનો શું થાય? એ એચ. શું થાય? અહનો એ એચ. અહીંયા આવી રહ્યો એ અહ, અમ અહ, અહનો શું થાય? એ એચ. મિત્રો, તમને આ સ્વર આવડશે અંગ્રેજીમાં, બરાબર? લખતા અનો એ થાય, આનો ડબલ એ થાય, નાનો ઈનો ઈ આઈ થાય, મોટો ઈનો ડબલ ઈ થાય, ઉનો યુ થાય, મોટા ઉનો ડબલ ઓ થાય, એનો ઈ થાય, ઐનો એ આઈ થાય, ઓનો ઓ થાય, ઔનો એ યુ થાય, અમ નો એ એમ અને અથવા એ એન પણ થાય, અને અમ અહ, અહનું શું થાય? એ એચ. જો મિત્રો આટલું તમને આવડી જશે તો તમને બારાક્ષરી સડસડાટ આવડી જશે. કક્કો તો આવડે છે, તો કનો શું થાય? કનો કે થાય, તો કે, તો પછી અ, ક અ બોલાય છે એટલે કે થશે, બરાબર? એ રીતે તમે પહેલાં સ્વર આવડી જશે મિત્રો, 12 સ્વર આવડી જશે તો તમને બારાક્ષરીમાં સરળતા રહેશે, બરાબર? તો હવે આપણે બારાક્ષરીમાં ક જોઈશું. પહેલાં ક, બરાબર? હવે કનો શું થાય મિત્રો? ક તમે કક્કો શીખી ગયા, બરાબર? મેં તમને કક્કો શીખવાડ્યો. કનો શું થાય? એટલે કનો તો કે થવાનું, બધામાં ક, કા, કી, કુ, કુ છે, બરાબર? તો કનો તો પહેલાં કે, એટલે કે તો આપણે બધામાં લખવાનું છે, બરાબર? તો જોઈશું આપણે ક, તો કનો કે એ, આપણે અ જોયો હતો ને, એમાં અનો એ હતો ને, એટલે ક તો કે, કા, એમાં આપણે ડબલ એ, આ હતો ને, આનો શું થાય મિત્રો? સ્વરમાં આનો જોયો હતો ને આપણે ડબલ એ, તો અહીંયા કનો કે લખ્યો અને આ છે એટલે ડબલ એ, કે ડબલ એ, બરાબર? હવે કી, અને કી ઈ નાનો છે, કી, બરાબર? તો કે આઈ, આપણે નાના ઈમાં આઈ લખ્યું હતું, તો આમાં કનો કે અને ઈ, એટલે નાનો ઈ છે એટલે એનો આઈ લખ્યો, કે આઈ. હવે કી, મોટો કી છે મિત્રો, મોટો ઈ છે એટલે કે, કનો કે અને ડબલ ઈ, મોટો ઈનો, બરાબર? કી જોયું હતું ને આપણે મોટા ઈમાં ડબલ ઈ, એટલે આપણે અહીંયા કે ડબલ ઈ મૂક્યું. પછી શું છે મિત્રો? કી પછી કુ. કુનો શું થાય? કે યુ. આપણે નાનો ઉ જોયો તો મિત્રો, આ રીતે નાનો ઉ જોયો, નાનો ઉનો શું થતો? યુ થતો. અને કનો કે એટલે કે યુ થઈ ગયો. હવે કુ, આપણે મોટા ઉનો શું થતો હતો મિત્રો? ડબલ ઓ થતો હતો ને, ડબલ ઓ. તો અહીંયા ક છે એટલે કનો કે અને મોટો ઉનો કુ, તો ડબલ ઓ. બરાબર મિત્રો, ખબર પડે છે? હવે કુ જોયું, બરાબર? હવે શું જોઈશું? કે. કે આપણે એ જોયું તો એમાં શું હતું? એનો શું થાય? ઈ થાય, એટલે આપણે ઈ તો મૂકી દીધો છે અહીંયા, બરાબર? ઈ પહેલાં મૂકી દીધો છે. અને કનો શું થાય? કે. કે. કઈ છે તો ઐ, આપણે સ્વર જોયો ઐ, ઐનો એ આઈ મૂક્યો હતો ને મિત્રો, આ આગળ જોઈએ આપણે કનો એ આઈ તો મૂક્યો હતો, બરાબર? અને હવે આપણે ક મૂકવાનો છે. કનો શું મૂકીશું? કે, એટલે પહેલાં એ આઈ લખ્યું, બરાબર? અને આગળ કે થઈ ગયો, કઈ. હવે ઓ, ઓનો આપણે ઓ જોયો હતો, સ્વરમાં ઓનો શું થાય? ઓ થાય, તો આપણે ઓ મૂક્યો અને કેનો શું થાય? કે, તો કે ઓ થઈ ગયો. કૌ, આપણે આગળ જોયું અહીંયા ઔ, ઔનો શું થયું? એ યુ. તો અહીંયા પણ આપણે પહેલાં તો ઔનો શું કરવાનો? એ યુ મૂક્યો અને કેનો કે, કે એ યુ. કૌનો શું થાય? કે એ યુ. હવે કમ, આપણે અમ, અમ જોઈતું, બરાબર? તો કે કે એ એમ, એ એમ જોઈતું, આગળ કનો કે અને કે એ એન, કે એ એમ પણ થાય અને કે એ એન પણ થાય, બરાબર મિત્રો? પછી શું આવ્યું? કહ, અમ, અહ, અહનું આપણે એ એચ જોયું હતું, બરાબર? એ એચ તો મૂક્યો આપણે પાછળ, અહીંયા એ એચ મૂક્યો, બરાબર? અને કનો શું મૂકવાનું? કે, એટલે કે એ એચ. કમ કહ, કહનું શું થાય? કે એ એચ. ખબર પડી મિત્રો? આપણે કનો કે લખ્યું અને પાછળ જેમ આપણે સ્વરમાં જોયા હતા, તમે સ્વર તૈયાર કરી દેશો એટલે પાછળનું તો આપણે એના એ જ લખ્યું છે. આ પાછળનું A I double E U double O, બરાબર મિત્રો? ઈ છે, એ આઈ છે, ઓ છે, એ યુ છે, કમના એ એમ છે અને એ એન છે અને કહમાં એ એચ છે. બાકીનો કનો તો કે બરાબર ખબર પડી? હવે તેવી જ રીતે આપણે ખ લઈએ મિત્રો. તો ખ, તો ખ નો શું થાય મિત્રો? કે એચ. શું થાય મિત્રો? કે એચ. તો લખીશું અહીંયા. હવે ખ, તો આપણે પહેલાં તો અ નો એ મૂકી દઈશું અને ખ નો તો કે એચ તો બધામાં આવવાનો જ છે મિત્રો. ખ નો કે એચ થશે એટલે કે ખ બધામાં છે, ખ ખા ખી, એટલે કે એચ તો આવવાનો જ છે. હવે ખ આપણે એક અ નો એ મૂકતા તો કે એચ એ, ખ નો શું થશે? કે એચ એ. પછી મિત્રો ખા, એટલે કે એચ તો આપણે મૂકવાનું જ છે અને આનો શું મૂકતા? ડબલ એ, એટલે કે એચ ડબલ એ, એ શેનો થયો? ખા. હવે ખી, ખીનો આપણે ઈનો નાના ઈનો આઈ તો મૂકી દઈએ અને કે એચ થઈ ગયો ખી. મોટો ખી, હવે આપણે મોટા ઈનો મૂકતા હતા ડબલ ઈ, ડબલ ઈ તો મૂક્યો છે આપણે, અને આગળ શું મૂકવાનું? કે એચ, તો કે એચ ડબલ ઈ થઈ ગયો ખી. ખુ, ખુમાં આપણે ઉમાં યુ તો મૂકતા હતા, ઉનો શું થાય? નાના ઉનો યુ થાય અને આગળ શું કરવાનું છે? કે એચ થઈ ગયો ખુ. અહીંયા મોટો ખુ તો કે એચ ડબલ ઓ, આપણે મોટા ઉમાં ડબલ ઓ લખતા હતા, અહીંયા કે ડબલ ઓ તો લખ્યો અને આગળ શું મૂકી દેવાનું છે? ખનો કે એચ, એટલે શું થઈ ગયું? ખુ. પછી મિત્રો ખે, ખેનો શું થાય? એ, એનો ઈ તો મૂક્યો આપણે અને ખ એટલે કે એચ, કે એચ ઈ એટલે શું થયું? ખે. ખઈ, ખઈમાં પહેલાં આપણે એ આઈ તો પાછળ મૂક્યું ઐનું, બરાબર? ઐનું આપણે સ્વરમાં જોયું એ આઈ, એ આઈ મૂકી દીધું અને ખનો મૂકી દેવાનો એટલે કે એચ, ખઈ થયું મિત્રો. પછી ખો, ખો આપણે ઓનો શું મૂકતા હતા? ઓ મૂકતા હતા, એટલે આપણે ઓ મૂકી દીધો અને ખનો શું મૂકવાનો? કે એચ, ખો થઈ ગયો મિત્રો. ખૌ, કે ખૌનો શું થાય? કે એચ એ યુ, ખૌ એટલે પાછળ આપણે શું મૂકતા હતા? ખૌમાં એ યુ તો મૂકતા હતા અને ખનો કે એચ એટલે ખૌ. પછી શું આવ્યું? ખમ, ખમનો કે એચ એ એમ, કે એચ તો મૂક્યા, એ એમ અને એ એન, ખમ, બરાબર? કે એચ એ એમ પણ થાય અને કે એચ એ એન પણ થાય, બરાબર મિત્રો? હવે ખહ, ખહનો આપણે એ એચ મૂક્યો અને આગળ ખનો કે એચ એટલે ખહ, ખહનો શું થાય? કે એચ એ એચ, ખહ, બરોબર મિત્રો? આ રીતે આપણે બારાક્ષરી શીખવાની છે મિત્રો. સ્વર આવડશે પહેલાં, સ્વર આવડી જશે એટલે પછી તમારે બારાક્ષરમાં ઊભા રહેવું પડશે નહીં. ડાયરેક્ટ ક ખ ગ, જે રીતે ઘનો જી, બરાબર? કક્કો આવડી ગયો. કક્કામાં કનો શું થાય, ખનો શું થાય એ પણ આવડી ગયું. હવે સ્વર, સ્વરમાં અનો શું થાય, આનું શું થાય એ પણ આવડી ગયું. એ આવડી ગયા પછી શું થશે? બારાક્ષરી આપણને આવડી જશે. એટલે મિત્રો, તમારે એ સ્વર તૈયાર કરવાના છે અને પાંચ પાંચ વાર નોટમાં શું કરવાનું છે? લખવાનું છે. સ્વર તૈયાર કરવાના છે, એ લખવાના છે, તૈયાર કરવાના. કની લાઈન, ખની લાઈન, બરાબર? એ તમારે મિત્રો લખવાની છે, બરાબર?